હાલો મિત્રો, રામ રામ ને સીતારામ. મિત્રો, કેમ છે બધા મજામાં? અને મિત્રો, તો આજે તમને દેખાડવા જઈ રહ્યો છું નાગરવેલના પાન, જે આપણે પાન ખાઈએ છીએ ને એ. પછી જે અલગ અલગ ઝાડવા બતાવું છું હું તમને. ચાલો મિત્રો જોઈએ. જો આ નાગરવેલના ઝાડ છે, જે વેલ કહેવાય, આ એના પાન છે. અને આ છે એ અંજીર છે, બરાબર. આ અંજીર છે. પછી આ કરમદા છે, કરમદા. પછી આ છે એ પપૈયું છે. આ પપૈયાના ઝાડ છે. આ પપૈયા આવી ગયા છે નાના નાના મસ્તીના. કેટલા આવી ગયા છે જો. ફાલ કેવો છે, આ થોડોક ઓછો ફાલ છે આમાં. આ બગીચો છે મારા ઘરનો. અને આ જે છે એ સેતુડી છે. પછી આ છે એ રાવણો છે, જો આવડો મોટો રાવણો છે. પછી આ આંબો છે. આ છે એ સેતુડી છે અને એની બાજુમાં સીતાફળી છે, જામફળી, સીતાફળી. તો કેવું લાગ્યો મિત્રો મારા ઘરના આંગણમાં જે બગીચો છે, કેવો સુંદર લાગે છે મિત્રો? જરૂર કોમેન્ટમાં જણાવજો અને ક્યાંથી જોવો છો એ પણ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.